Crime Division Newsમાં આપનું સ્વાગત છે. રાજપૂત ક્ષત્રિય સમાજ પાવરપટ્ટી ગ્રુપ આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં માંજીશા ઇલેવન વેડહાર ચેમ્પિયન બની. સમગ્ર પાવરપટ્ટી વિસ્તારમાં વેડહારનો પાવર પાણીદાર રહ્યો. વિજય થતા લોકોએ ફટાકડાની રમઝટ બોલાવી ટીમનો હોંસલો વધાવ્યો. નખત્રાણા પાવરપટ્ટી રાજપૂત ક્ષત્રિય સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ મોટી વિરાણી ક્રિકેટ ગ્રાઉન્ડ મધ્યે 10 ટીમોને સાંકળતી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત 10 દિવસ દરરોજ રાત્રે ચાર ટીમ વચ્ચે જંગ જામતો એમ કરતા નખત્રાણાથી સુમરાસર સુધી પાવરપટ્ટીના તમામ ગામોના યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. રોજ રાત્રે ભારે રોમાંચક સતત 10થી 12 દિવસ રહ્યો હતો. સમાજના યુવાનો સમગ્ર આયોજનનું કર્યું હતું. એમાં ફાઇનલમાં ગઈ માં જીશા ઇલેવન વેહારને જયપાલ ઇલેવન ખારડિયા વચ્ચે જંગ ખેલાયો. પ્રથમ બેટિંગ કરતા વેડહારે 129 રન કર્યા, પણ વેડહારની ઘાતક બોલિંગ સામે ખારડિયા ઇલેવન માત્ર 70ને પાર ઓલ આઉટ થઈ જતા વેડહાર 59 રનને વિજય પ્રાપ્ત કર્યો હતો. વેઢાર વિજય બનતા લોકો ફટાકડા, ડીજે સાથે ગ્રાઉન્ડ પર જાણે દિવાળીનો માહોલ હોય તે મસ્તબાજી કરી વિજય વધાવ્યો હતો. વેઢાર ટીમના કેપ્ટન લક્ષ્મણસિંહ સોઢાને વિજય ટ્રોફી મહેમાનોના હાથે આપવામાં આવી હતી. મેન ઓફ the match Kiritsinh Sodha રહ્યા હતા. આમ પાવરપટ્ટીમાં વેઢાર પાણીદાર સાબિત થઈ હતી. વેઢારના લક્ષ્મણસિંહ ગુજરાત લેવલે ક્રિકેટ નામના ધરાવે છે. એમના એકલા હાથે વેઢાર ચેમ્પિયન બનાવવા સિંહ ફાળો આપ્યો હતો. વિજેતા ટીમને સૌ કોઈ શુભેચ્છા પાઠવી હતી.